નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં આજે ઢળતી બપોરે આગનો બનાવ બન્યો હતો. લાલ ટેકરી પાસે ગુરુદ્વારા પાછળ આવેલ ઉમિયા ટ્રેક્ટર ગેરેજની પાછળ જાળીમાં આગ લાગી હતી અને અમુક વાહનો બળી ગયા હતા. ભુજ ફાયર બ્રિગેડને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર ધસી જઈ બે ફાયર ફાઇટરે આગને કાબૂમાં લીધી હતી. આગને કારણે આજુબાજુ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. વોર્ડ નંબર 4ના નગરસેવક હનીફ માજોઠી પણ સ્થળ ઉપર આવી અને આગ બુઝાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
મારું નામ હનીફ માજોઠી છે અને હું વોર્ડ નંબર 4માંથી ભાજપનો ચૂંટાયેલો કાઉન્સિલર છું. આજે નવીનભાઈ, આગનું બનાવ એવું બન્યું છે કે 5:30 વાગે મને અહીંયા બાજુમાં કામ કરતા સોહિલભાઈ સુમરાનું મને ફોન આવ્યો કે હનીફભાઈ, અહીંયા આગ લાગી છે સામા સરદારજીની ગેરેજમાં. એટલે મેં પછી સચિનભાઈ, આપણા ફાયરના ઇન્ચાર્જ છે સચિનભાઈ પરમાર, એમને નગરપાલિકામાં મેં જાણ કરી અને તેમના દ્વારા તાત્કાલિક બે ગાડીઓ મોકલી આપેલ છે ફાયરની અને આગ ઉપર કાબુ મેળવેલ છે. ઘણી ગંભીર હતી અને આગનું સ્વરૂપ ઘણું મોટું થઈ જત એવી પોઝિશન હતી અને એક ફંટી ફોર વ્હીલ ગાડી દુખી ગઈ છે. આનામાં બે ત્રણ ટુ વ્હીલરો, બાઇકો બળીને ખાખ થઈ ગઈ છે અને હજી ઉપર મોટા શોરૂમ હતા લાલટેકરીમાં, એ નુકસાન જાય, ભીલવાસમાં નુકસાન જાય એ પોઝિશન હતી. પણ પાછળ ઝાડી વિસ્તાર હતા એટલે ઘણું નુકસાન થાય એવી પોઝિશન હતી, પણ ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક આવી અને આગને કાબૂમાં લીધેલ છે.
આમ બળબડતા ઉનાળાએ આગનો બનાવ બન્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.